સરખેજમાં 6.46 કરોડના ખર્ચે બનશે ફૂડ પ્લાઝા. પ્રહલાદનગર ચાર રસ્તાથી એસજી હાઈવે તરફ જતા ટીપી સ્કીમ નંબર 23માં આ ફૂડ પ્લાઝા વિકસાવવામાં આવશે. દિવાળી વેકેશન પછીના સત્રની શરૂઆત સાથે જ SPCના સિનિયર કેડેટ્સને રાબેતા મુજબ આઉટડોર ટ્રેનિંગ આપવામાં આવી. સંસદના શિયાળુ સત્ર પહેલા 24 નવેમ્બરે સરકારે સર્વપક્ષીય બેઠક બોલાવી. શિયાળુ સત્ર 25 નવેમ્બરથી 20 ડિસેમ્બર દરમિયાન યોજાશે. ભરૂચ નજીક બે અકસ્માતમાં આઠ લોકોના મોત નીપજ્યા છે. જંબુસર તાલુકાના મગણાત ગામ નજીક એક ઊભેલી ટ્રકમાં ઇકો અથડાતા છ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે આમોદના માતર એક્સપ્રેસ વેમાં કાર અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા છે. વિજય ચાર રસ્તા સ્થિત પ્રખ્યાત શ્રીજી કૃપા વડાપાઉં સેન્ટરમાં નકલી બટર વાપરતા હોવાનો ગ્રાહકનો આક્ષેપ છે. ગ્રાહકે વિડીયો બનાવતા દુકાને જઈને આ અંગે જણાવતા દુકાન સંચાલક અને ગ્રાહક વચ્ચે બોલાબાલી થઈ. પોલીસે આવીને મામલો સંભાળ્યો હતો. કાગડાપીઠમાં હત્યાની ઘટનામાં ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓએ જૂના ઝઘડાની અદાવતમાં મહેશ ઠાકોર અને અલ્પેશ ઠાકોર પર હુમલો કર્યો હતો. અલ્પેશ ઠાકોરને માથામાં ભારે ગંભીર ઈજા પહોંચતા તેનું મોત નીપજ્યું હતું, જ્યારે મહેશ ઠાકોર પણ લોહી લુહાણ હાલતમાં હતો. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.